નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, સાવલી નગર ખાતે પોઈચા રોડ પર આવેલા પાર્ટી પ્લોટમાં જે કહેવાય કે જંગી લીડથી ચૂંટાયેલા આવ્યા વડોદરાના નવા સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગ જોશી, જે સાવલીના તમામ કાર્યકરો તેમજ કેતન ઇનામદાર તેમજ પ્રમુખ શ્રી સતીશ નિશાળિયા, રંજનબેન ભટ્ટ, આ તમામ મહાનુભાવો અને મોટા કદના નેતાઓની હાજરીમાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તો ત્યારબાદ હેમાંગ જોશીએ પણ જણાવ્યું હતું કે સાવલીના તમામ કાર્યકર્તાઓ, સાવલી સ્ટેશનના તમામ કાર્યકર્તાઓનો હૃદયથી આભાર માન્યો હતો અને તેમને જણાવ્યું હતું કે અહીંયાથી અમને જે મત મારા માટે કાઢવામાં આવ્યા છે, તે પાર્ટીને એટલે કે ભાજપને આ કમળ દિલ્હી મોકલવામાં આવ્યું છે, ત્યારે આ તમામ લોકોનો તે આભાર માન્યો હતો. તનતોડ મહેનત કરીને ધારાસભ્ય કેતનભાઈ ઇનામદારની ટીમ દ્વારા લગભગ 55,000ની જે કહેવાય કે લીડ સાથે તેમને મહેનત કરી હતી અને એમના આ વોટ જે કહેવાય કે પાર્ટીને અપાવ્યા હતા. તે બદલ હેમાંગ જોશીએ તમામનો આભાર માન્યો હતો. કેતનભાઈ, રંજનબેન, સતીશ નિશાળિયા, આ તમામ લોકોએ પણ હેમાંગભાઈ જોશીનું ફુલહારથી સ્વાગત કર્યું હતું. તો આવો સાંભળીએ કેમેરામેન સતીશ પરમાર સાથે સિનિયર રિપોર્ટર પરેશ પંડ્યા, સાવલી.
સાવલી તાલુકાના તમામ સંગઠન, તમામ કાર્યકરો દ્વારા માનનીય સંસદ સભ્યશ્રીનું આજે ખૂબ જ દિલથી તેમનું સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું અને કાર્યકરોનું સન્માન કરવામાં આવ્યું હતું. તે સમયે ઉપસ્થિત રહેલ સંસદ સભ્યશ્રી દ્વારા આપણે જાણીશું.
આજે વડોદરા લોકસભાની ચૂંટણી અંતર્ગત જે પ્રકારે સાવલી વિધાનસભાના કાર્યકર્તાઓ દ્વારા અથાગ મહેનત કરી અને 50,000 કરતાં વધારે મતોની લીડથી એક કમળ લોકસભામાં વડોદરાથી મોકલ્યું છે, ત્યારે માન્ય પ્રદેશ અધ્યક્ષની સૂચનાથી વિધાનસભાના કાર્યકર્તાઓનો સત્કાર સમારંભનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર આપણા જિલ્લાના સંગઠનના પ્રમુખ શ્રીમાન સતીશભાઈ, પૂર્વ સાંસદ શ્રીમતી બેન રંજનબેન ભટ્ટ, આપણા સાવલીના લોકપ્રિય ધારાસભ્ય એવા આદરણીય કેતનભાઈ અને તમામ જિલ્લા પંચાયતના આપણા પ્રમુખ ગાયત્રીબા અને તમામ ઉપસ્થિત આગેવાનો અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં કાર્યકર્તાઓને પણ અભિવાદન કરવામાં આવ્યું તથા કાર્યકર્તાઓ દ્વારા મારું પણ સ્વાગત સત્કાર અને પ્રેમભર્યો સ્નેહ મારા પર જે વરસાવવામાં આવ્યો છે તે બદલ ફરી એકવાર સાવલીના તમામ કર્મઠ કાર્યકર્તાઓ, સાવલીના ધારાસભ્ય, એમના તમામ નગરપાલિકા, જિલ્લા પંચાયતના તમામ હોદ્દેદારો, આગેવાનો, સંગઠનની ટીમ, વિવિધ મોરચાના હોદ્દેદારો અને સાવલીના જનપ્રતિનિધિઓનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.